તો ફાઇનલી આપણે નીકળી ગયા છે ઓર્ડર કરવા માટે. તો અમે જઈ રહ્યા છે ખાવા માટે. આ છે અમારું આજનું જમવાનું: પાપડ, પૂરી, ઘાઉં, કઢી, બટાકાનું શાક, જલેબી.
જલેબી.
તો ગાઈઝ, અમે ખાઈને આવી ગયા છીએ. પેટ બેટ ફૂલ થઈ ગયું છે અમારું. હવે ચાલુ કરીએ ડીજે. તો કેમ તમારે ડીજે સાઉન્ડ પબ્લિક? તો ફાઇનલી આપણે નીકળી ગયા છે ઓર્ડર કરવા માટે અને આજનો ઓર્ડર છે અમારા ગામનો જ છે. તો આમ થોડુંક દૂર છે, તો 2 કિલોમીટર ફરીને જવું પડે એવું છે. તો અહીંયાથી નીકળી ગયા છે અમારા ગામની બહાર. આ છે અમારું ગામ, દેખાય બોર્ડ. તો અહીંયાથી આપણે આજે ઓર્ડર છે પાઘડીનો. પાઘડીનો ઓર્ડર કરવા જઈએ છીએ. અમારા ગામમાં જ છે. ચાલો થઈ જઈને મળી આવો. તો ગાઈઝ, સેટઅપ અહીંયા મૂકી દીધો છે. અમે અહીંયા બેઠા છીએ ગણેશભાઈને એમ, અને હવે જમવા માટે જઈએ છીએ. ચાલો જમવા માટે. તો અમે જઈ રહ્યા છીએ ખાવા માટે. વિનુ બારિયા, હા એમ આ બાજુ કશું બોલે બે શબ્દ.
ખાઈ લો, બીજું શું કહીએ?
ઓકે, આજે વિનુ બારિયા બોલે એના દાડે તો નાહી ગયેલા. તો ગાઈઝ, આ છે અમારું આજનું જમવાનું: પાપડ, પૂરી, ઘાઉં, કઢી, બટાકાનું શાક, જલેબી.
હમ. જલેબી.
હવે અમે ખાઈ લઈએ, પછી મળીએ કાલે.
બાઈક ઉપર.
તો ગાઈઝ, અમે ખાઈને આવી ગયા છીએ. પેટ બેટ ફૂલ થઈ ગયું છે અમારું. હવે ચાલુ કરીએ ડીજે.
તો ગાઈઝ, અમારો ઓર્ડર પતી ગયો છે. અમારા ડ્રાઈવર આવી ગયા છે ગાડી લેવા માટે. આ ગાડી બધા બે ગયા છે. શેઠ તો અહીં ગાડી પાણી પીએ છે વિનુ બારિયા જોડે. અમે હવે ઘેર જઈએ. તો ગાઈઝ, નીકળી ગયા છે ઘરે જવા માટે. આજનો ઓર્ડર પતી ગયો છે. I hope તમને મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઈક કરો અને ચેનલ પર ના હોય તો ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરી લો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા નવા ગામમાં નવી જાનની સાથે. Bye bye.